સવારે ઉઠીને પેટ સરખી રીતે સાફ ના થતું હોય, ટોયલેટમાં જઈને લાંબા સમય સુધી બેસી રહેવું પડતું હોય, કબજિયાતની તકલીફથી જો સાહેબ તમે કંટાળી ગયા હોય તો આજનો વિડીયો તમારા માટે છે, કારણ કે આજે બે એવા સુપર ફ્રૂટ તમને મિત્રો જણાવીશ. એને ખાસ કરીને શિયાળામાં આપણને ઢગલે ને ઢગલે જોવા મળે છે. એનું સેવન જો તમે શિયાળામાં ભરપૂર માત્રામાં કરી લો છો ને, તો વર્ષો જૂની કબજિયાતથી તમે આસાનીથી છુટકારો મેળવી શકો છો. તો પહેલા નંબર પર આવે છે એ છે આમળા. આમળાની અંદર વિટામિન સી, વિટામિન એ અને બીજા ઘણા બધા પોષક તત્વો, ઘણા બધા મિનરલ્સ છે ભરપૂર માત્રામાં જોવા મળે છે. સાથે સાથે ફાઇબર છે એ પણ ખાસી એવી માત્રામાં જોવા મળે છે. અત્યારે મિત્રો નાની ઉંમરમાં ફાઇબરનું ઇન્ટેક આપણા બોડીમાં જેટલું દિવસમાં થવું જોઈએ તેટલું થતું નથી. સાથે ફાસ્ટ ફૂડ છે, તીખું તળેલું ને એ બધું વસ્તુનું વધારે પડતું સેવન કરીએ અને ફાઇબર ઓછું જાય, જેના કારણે મિત્રો અત્યારે ઘણા લોકોને મિત્રો આ કબજિયાતની તકલીફ થતી હોય છે. તો આમળાની અંદર ફાઇબર છે ભરપૂર માત્રામાં રહેલું છે, એટલે કે દિવસમાં જ્યારે પણ તમે જમી લો ત્યારબાદ તમે 1થી 2 આમળાનું સેવન કરી શકો છો. બીજા નંબર પર આવે છે એ છે જામફળ. તમારે ઘરે લઈ આવવાનું છે, ધોઈ નાખવાનું છે, ત્યારબાદ તમારે કટ કરીને એના પર ચપટી ભર તમારે સંચળ પાવડર એડ કરવાનો છે અને ચપટી ભર તમારે જીરાનો પાવડર તમારે ભભરાઈ દેવાનો કે સૂર્યાસ્ત પહેલા આ જામફળનું સેવન કરવાનું છે. એની અંદર ફાઇબર ભરપૂર માત્રામાં રહેલું છે, જેથી કરીને કબજિયાતની તકલીફ છે એ ગણતરીના દિવસોમાં દૂર થઈ જશે. સાથે સાથે તમારા દિવસમાં પૂરતા પ્રમાણમાં પાણી પીવાનું છે અને દેશી ગાયના ઘીનું પણ રેગ્યુલર સેવન ભોજનની અંદર તમારે કરવાનું છે, જેથી કરીને કબજિયાત છે એ ધીમે ધીમે તમારી દૂર થઈ જશે.